Jamnagar શહેરમાં કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવાનો પ્લાન્ટ થોડા સમય પહેલા શરૂ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા અને ખાનગી કંપની દ્વારા એમઓયુ કરીને આ પ્લાન્ટ શરૂ કરાયો હતો, જેમાં અગમ્ય કારણોસર પ્લાન્ટ કંપની દ્વારા બંધ કરવામાં આવ્યો છે. આશરે સાઠ જેટલા કામદારો આ કંપનીમાં કામ કરતા હતા, તેમજ કામદારોને છૂટા કરતા કામદારો બેરોજગાર બન્યા છે. સાથે જ કામદારોને બે માસનું વેતન ન આપ્યું હોવાના આક્ષેપ કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા.
નામ નૈનેશ પટેલ છે અને હું અહીંયા મેન્ટેનન્સ જોઉં છું. અત્યારે દસ જણા આવે છે અને બાકીના જે છે એમને ઘરે છે અત્યારે, અને કોઈને કાઢ્યા નથી આપણે. જેવો પ્લાન્ટ ચાલુ થશે એમ બધા પાછા આવશે. એકચ્યુઅલી જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધીને એ જ છે કે જે આઈએફસી થ્રુ આવવાનું હતું તે પૈસા બીજા સોશિયલ કારણોને લીધે જે પ્રોબ્લેમ કર્યો છે એના લીધે પૈસા આવવામાં લેટ થઈ રહ્યું છે. એના કારણે પ્લાન્ટ ચલાવવાનું એ પ્રોબ્લેમ થાય છે, કારણ કે જે પ્રમાણે પ્લાન્ટ આપણે તમને જાણો છો કે છૂટો કચરો આવતો નથી આપણે અલગ અલગ થઈને, તો જે કંપની ચલાવે છે એમાંય એમને પોસાતું નથી. તો એના માટે ગવર્મેન્ટ જોડે વાતચીત ચાલુ છે કે જે તમે પ્રોસેસ કરવાનું ને આ બધું કરીએ તો કંપનીને ખોટ લાગે છે, કારણ કે આપણે જાગૃત છે નહીં બધા, જેટલા આપણે અહીંયા છૂટક કચરો નથી આવતો એના લીધે કંપનીને હવે પોસાતું નથી. એના બાબતે ગવર્મેન્ટ જોડે ચાલુ છે કે અમે તમે કંઈક કરી આપો તો અમે પ્લાન્ટ ચાલુ રાખીએ. આને છૂટા કોઈને નથી કર્યા, પ્લાન્ટ ચાલુ થશે એટલે બધાને પાછા લેવાના, જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધીને. એ સિવાયની બીજી કોઈ મને ખ્યાલ નથી, જેટલો ખ્યાલ હતો એ પ્લાન્ટ ઓલમોસ્ટ ડિસેમ્બર પછીનો બંધ છે મારા ખ્યાલથી. એકચ્યુઅલી એના માટે હું ઓથોરાઇઝ નથી કહેવા માટે, કારણ કે હેડ ઓફિસથી જ ખ્યાલ આવશે, કારણ કે હું ટેકનિકલ જોઉં છું એટલે મને એટલો બધો ખ્યાલ નથી કે ક્યારે આપશે ને શું છે. કંપનીને પ્લાન્ટ ચાલુ જ કરવો છે, પણ હવે જે મેં કીધું એ પ્રમાણે જે આઈએફસી થ્રુ એ અટક્યું છે લોકલ સોશિયલના એના લીધે બધા લીધે, અને પ્લસ જે રેટમાં આપણે કામ કરીએ છીએ એ રેટમાં કંપનીને હવે પોસાતું નથી, અને એની વાતચીત ગવર્મેન્ટ જોડે ચાલુ છે આ બાબતે.
મારું નામ છે ગોવિંદ બારડ. આ ગુડવર્ડ કંપનીનું નામ છે ગુડવર્ડ ડબલ્યુ Jamnagar. આ લોકો અમારા પૈસા દબાવીને બેઠા છે. બે મહિનાને પગારને લેબરના એ લોકો માનસિક ત્રાસ કરે છે, એટલે આ લોકો બધા ભેગા થયા છે કે પગાર આપો અમારો, એટલે અમે બધા ભેગા થયા છે. અમારે ટોટલ પૈસા સત્યાવીસ લાખ રૂપિયા હલવાયેલો છે અને આ વર્કરો બધા માનસિક ટોર્ચર કરે છે મારી ઉપર અને પૈસા માંગે છે. સાઠ લોકોના પગાર બાકી, કોઈ જવાબ નથી આપતું અને અમે ડેઈલી ને ડેઈલી ફોન કરીએ છીએ, કોઈ રિપ્લાય મળતો નથી. સાઠ લોકો વર્કર કામ કરે છે. સત્યાવીસ લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે અને બે મહિનાથી પેમેન્ટ બાકી છે. હાલની કંપનીની સ્થિતિ એવી છે કે પેમેન્ટ આવશે તો આપશું, આવશે તો આપશું એવું કહે છે કંપની. બે મહિનાથી બંધ છે. કંપની એક પાવર બનાવે છે કે કચરાની પ્રોસેસ કરી અને વીજળી બનાવે છે.
મારું નામ જાડેજા જયપાલસિંહ છે. ડબલ્યુ ટી પાવર પ્લાન્ટ છે Jamnagar ગાંધીનગર મુકામે. હવે અમારા બે મહિનાની સેલેરી બાકી છે.
આ લોકો કાંઈ જવાબ દેતા નથી. એટલે અત્યારે અમે કોન્ટ્રાક્ટરને બોલાવી છે, રજૂઆત કરી છે, પણ કોન્ટ્રાક્ટર એવું કહેવાનું છે કે ભાઈ, મને ઉપરથી પૈસા મળતા નથી તો હું તમને પગાર કેવી રીતના દઉં? એટલે આજે અમે કોન્ટ્રાક્ટરને બોલાવ્યા છે અને મીડિયાના માધ્યમથી અમે કંપનીને કે અમારો પગાર તમે વહેલાસર અમને આપી દો એટલે અમે છૂટા થઈ જાય. મળીએ તો સાહેબ, અમે ઉગ્ર આંદોલન કરશું અને મીડિયા માધ્યમથી કહેવડાવશું કે ભાઈ, અમને પગાર દો. બાકી તમે શું કરીએ કે સાહેબ, ગરીબ માણસ છીએ અમે, આના પર તમારું ઘર હાલતું હોય, હવે આ ના આપે તો અમે શું કરીએ?